નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સમગ્ર ગુજરાત માર્કેટના સોએ સો ટકા સાચા બજાર ભાવ જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા દિવસોના સોએ સો ટકા બજાર ભાવ અમારા વિડીયોના માધ્યમથી તમને મળી રહે. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગોંડલ માર્કેટની. તો અજમો છે, નીચો બજાર ભાવ બસો એકાવન અને ઊંચો બજાર ભાવ બારસો એકાવન. એરંડા તો આઠસો એકાવન અને ઊંચો બજાર ભાવ છે તેરસો એક. સોળાની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે પાંચસો એક અને ઊંચો બજાર ભાવ છે છસો એકત્રીસ. ધાણાની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે આઠસો એક અને ઊંચો બજાર ભાવ છે પંદરસો ને છવ્વીસ રૂપિયા. ધાણીની મિત્રો વાત કરીએ તો તેનો બજાર ભાવ છે એક હજાર એકથી ઊંચો બજાર ભાવ છે પંદરસો ને એકવીસ રૂપિયા. પછી મિત્રો મેથીની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે સાતસો એકાવન અને ઊંચો બજાર ભાવ છે નવસો એકાવન. લસણનો નીચો બજાર ભાવ છે ચારસો એકાણું અને ઊંચો બજાર ભાવ છે નવસો એકોતેર. પછી ગોગળી તો તેનો નીચો બજાર ભાવ છે સાતસો એક અને ઊંચો બજાર ભાવ છે નવસો એકાવન. ચણા તો તેનો નીચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો એક હજાર અને ઊંચો બજાર ભાવ છે અગિયારસો એકત્રીસ રૂપિયા. પછી મિત્રો ચણા સફેદની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે અગિયારસો એકવીસ અને ઊંચો બજાર ભાવ છે ઓગણીસો ને એકોતેર. મગફળી તો નીચો બજાર ભાવ છે આઠસો એકા એકાણું અને ઊંચો બજાર ભાવ છે એક હજાર સોળ રૂપિયા. જીરુની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે સત્યાવીસો એકાવન અને ઊંચો બજાર ભાવ છે છત્રીસો અગિયાર રૂપિયા. પછી કાંગ તો તેનો નીચો બજાર ભાવ છે બસો એકત્રીસ અને ઊંચો બજાર ભાવ છે પાંચસો એકસઠ. પછી મિત્રો કપાસની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે નવસો એકાવન રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે પંદરસો ને એકત્રીસ રૂપિયા. મકાઈ તો મકાઈનો નીચો બજાર ભાવ છે ત્રણસો ને એકસઠ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે ચારસો એકાવન. બાજરીની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે ત્રણસો એક અને ઊંચો બજાર ભાવ છે ચારસો અગિયાર રૂપિયા. પછી મિત્રો મગ તો તેનો બજાર ભાવ છે એક હજાર એકસો ને એકથી સત્તરસો ને એકત્રીસ રૂપિયા. પછી મિત્રો જો ડુંગળીની વાત કરીએ તો તેનો નીચો બજાર ભાવ છે સાસઠ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે બસો ને એકોતેર રૂપિયા. સિંગદાણા તો તેનો બજાર ભાવ છે ખેડૂત મિત્રો બારસો રૂપિયાથી ઊંચામાં ઊંચો બજાર ભાવ ચૌદસો ને એકસઠ રૂપિયા. વટાણાની મિત્રો વાત કરીએ તો તેનો બજાર ભાવ છે ત્રણસો ને એકવીસ રૂપિયાથી પંદરસો ને એકાવન રૂપિયા. પછી મિત્રો જુવાર સફેદની જો વાત કરીએ ખેડૂત મિત્રો તો તેનો બજાર ભાવ છે પાંચસો એકથી સાતસો ને એક.
સોયાબીન તો મિત્રો તેનો બજાર ભાવ છે નીચો તો છસો ને એકાવન રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે બારસો એકાવન. પછી મિત્રો અડદની વાત કરીએ તો તેનો બજાર ભાવ છે અગિયારસો એકાવન રૂપિયાથી સોળસો ને એકવીસ રૂપિયા. ત્યાર પછી ખેડૂત મિત્રો વાલ દેશીની જો વાત કરીએ તો તેનો બજાર ભાવ છે નીચો ત્રણસો ને એકાવન રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે નવસો એકત્રીસ રૂપિયા. પછી મિત્રો ઘઉં લોકવનની જો વાત કરીએ તો તેનો બજાર ભાવ છે પાંચસો બત્રીસ રૂપિયાથી પાંચસો ને ચોસઠ રૂપિયા. ઘઉં ટુકડા તો ખેડૂત મિત્રો તેનો બજાર ભાવ છે પાંચસો બાવીસ રૂપિયાથી પાંચસો ને નેવું રૂપિયા. મિત્રો વીડિયો તમને જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલી જતા અને ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી. તો ખેડૂત મિત્રો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.